નમસ્કાર દર્શક મિત્રો, CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આબુ રોડ, સિરોહી ખાતે બ્રહ્માકુમારીઝના મહાસચિવના પાર્થિવ દેહને જ્ઞાન સરોવર લઈ જવામાં આવશે. આબુ રોડ, સિરોહી બ્રહ્માકુમારીઝના મહાસચિવ બી કે નિવૈરભાઈને બહાર કાઢવામાં આવી રહ્યા છે. પાર્થિવ દેહને જ્ઞાન સરોવર લઈ જવામાં આવશે. પાંડવ ભવન અને હોસ્પિટલના લોકો શ્રદ્ધાંજલિ આપશે. હરિયાણાના સીએમ નાયબસિંહ સૈની અને મહારાષ્ટ્રના રાજ્યપાલે દુઃખ વ્યક્ત કર્યું.